એલોન મસ્કે 2020માં સોલાર કારનું વિચાર્યું. શું કામ? તો કે પ્રદૂષણ વધતું હતું ને સોલારને કારણે, સોલારને ક્યાં, પેલા ધુમાડાને કારણે વધતું હતું કે નહીં? તો કોઈ વૈજ્ઞાનિકે બલ્બની શોધ કરી. શું કામ? લોકોને અંધારામાં પ્રોબ્લેમ થતો હતો એટલે. એટલે એનો હેતુ કેવો હતો? વિશાળ હેતુ હતો. ખાલી પ્રાણીની જેમ પોતાના માટે જીવતા નથી. તો તમારો કઈ હેતુ તો હશે કે નહીં હોય? જો જેટલો મોટો હેતુ ને એટલું લોકો આગળ વધારે વધે. યાદ રાખજો, પૈસા કમાવાના બે રસ્તા છે. ખાલી પોતાનું પોતાનું કર્યા રાખો, બીજાને ફાયદો કાંઈ ન કરવાનો. બીજો હેતુ એવો કે પોતાનું તો થાય પણ હારવાર બધાને સાથે લઈને બધાનો વિકાસ થાય. ધીરુભાઈ અંબાણીએ કંપની કરી ને ત્યારે બધા રિલાયન્સમાં જેટલા જોડતા હતા ને બધાનો વિકાસ થયો છે. રિલાયન્સમાં જેટલા જોડાયા એ બધાનો વિકાસ થયો. ખાલી એકલા નથી કમાયા. રિલાયન્સ કંપનીના દરેકમાં જેટલા એના કર્મચારી છે બધાનો વિકાસ કર્યો હતો.